નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતના નવા ચૂંટાયેલા પાંચ ધારાસભ્યોની શપથવિધિ થઈ છે, જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ લેવડાવ્યા છે. નવા ચૂંટાયેલા પાંચ ધારાસભ્યોની આજે શપથવિધિ થઈ છે, જેમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ લેવડાવી છે. સવારે અગિયાર વાગ્યા બાદ પાંચેય એમએલએ શપથ લીધા છે. તેમાં સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા તથા ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદના શપથ લીધા છે. જેમાં વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા એકસો એકસઠ થઈ છે. જેમાં અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વિશ્વાસ મૂક્યો તેના માટે સૌ કોઈનો આભાર. કેબિનેટ પદને લઈને અર્જુન મોઢવાડિયાનું નિવેદન છે કે પાર્ટી જે જવાબદારી સોંપશે એ કામ કરીશ. મારો સ્વભાવ નથી કે હું ક્યારેય માંગુ. તેમજ અરવિંદ લાડાણીએ જણાવ્યું છે કે ગત ચૂંટણી કરતાં વધારે મતથી ચૂંટણી જીત્યો છું. ભાજપના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યો છું. ચૂંટણીમાં ઘણા બધા પરિબળ કામ કરે છે. મંત્રી બનવાની ઈચ્છા નથી, તેમજ પાર્ટી કહે એ કામ કરીશ.
સીટ ઉપર ચૂંટાયેલા તમામ આજે માનનીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં ધારાસભ્ય તરીકે મળવાના છે અને ભારત ભારતીય જનતા પાર્ટીના જે અમને અમારા પર ભરોસો મૂક્યો, ભારત ભારતીય જનતા પાર્ટીનું આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ શાહ, આદરણીય સી આર પાટીલ અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના તમામ આગેવાનોનો આભાર માનીએ અને અમને બધાને ભારી બહુમતીથી જીતાડવા અમે અમારા ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓનો અને સાથે સાથે મત આપનાર તમામ મતદારોનો. ગુજરાતની અંદર ખૂબ સારું પરિણામ આવ્યું છે. વિધાનસભામાં પણ એકસો છપ્પન બેઠકો આવી, એમાં પાંચ બેઠકો ઉમેરાતા એકસો એકસાઠ બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી એકસો બ્યાસી માંથી એકસો સાઠ પ્લસ બેઠકો સાથે નવો રેકોર્ડ સ્થાપિત કર્યો અને સાથે સાથે અહીંયા કેન્દ્રમાં પણ આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એનડીએની સરકાર બની છે અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળની સરકાર કરી રહી છે. ત્યારે અમે પણ અમારાથી જે શક્ય હશે તે વિકસિત ગુજરાત બનાવવામાં અને અમારા બધાનો જે મત વિસ્તાર છે એને વિકસિત કરવામાં અમે બધા
અર્જુનભાઈ, તમે સ્વર્ણિમ સંકુલ એકમાં બેસો ને બેમાં?
જે હું અત્યારે વિધાનસભા સંકુલની અંદર બેઠો છું, આવ્યો છું અને અહીંયા જ રહેવાનો છું અને ભારતીય જનતા પાર્ટીના કનિષ્ઠ કાર્યકર તરીકે અને ધારાસભ્ય તરીકે.
પોરબંદર બેઠક ઉપર ભાજપે અર્જુન મોઢવાડિયાને ટિકિટ આપી હતી. વિજાપુર બેઠક ઉપર ભાજપે સીજે ચાવડાને ટિકિટ આપી હતી. વાઘોડિયા બેઠક ઉપર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભાજપે ટિકિટ આપી હતી. માણાવદર બેઠક ઉપર અરવિંદ લાડાણીને ટિકિટ આપવામાં આવી હતી, જ્યારે ખંભાત બેઠક ઉપર ચિરાગ પટેલને ટિકિટ આપવામાં આવી હતી. જેમાં સાતમી મેના રોજ આ પેટા ચૂંટણી યોજાઈ હતી. તેમાં વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જીત નોંધાવી હતી. તેમને એક લાખ સત્યાવીસ હજાર ચારસો છેતાલીસ મત મળ્યા હતા તથા પોરબંદર બેઠક પરથી અર્જુન મોઢવાડિયાની જીત થઈ હતી. મોઢવાડિયાને એક લાખ તેત્રીસ હજાર એકસો ત્રેસઠ મત મળ્યા હતા તથા ખંભાત બેઠક પર ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલને ઇઠ્યાસી હજાર ચારસો સત્તાવન મત મળ્યા હતા. તેમજ વિજાપુર બેઠક પરથી સીજે ચાવડા આગળનો વિજય થયો હતો. આ બેઠક ઉપર તેમને એક લાખ છસો એકતાલીસ મત મળ્યા હતા, જેમાં માણાવદર બેઠક પર ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીને બ્યાસી હજાર સત્તર મત મળ્યા હતા.
ઇલેક્શન હતું, એ ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીએ એ જે તે સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના પાંચે પાંચ ધારાસભ્યો વિજયી થયા છે. ભાઈ શ્રી સંજયભાઈ ચાવડા વિજાપુરથી છપ્પન હજાર ભૂતકાળમાં ક્યારેય પણ ન મળી સાથે વિજેતા થયા. માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા એક લાખ સત્તર હજારની લીડથી, અરવિંદભાઈ લાડાણી એકત્રીસ હજારની લીડથી, ચિરાગભાઈ પંચાલીસ હજારની લીડથી, ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી ત્યાસી હજાર મતોની લીડથી પાંચે ધારાસભ્યો આજે માનનીય શંકર સાહેબની અધ્યક્ષતામાં આજે એમણે શપથ લીધા છે. એ પાંચે પાંચ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટી સાથે આજે એકસો એકસઠ જેટલા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના થયા છે અને જે બે સીટો, એક વિસાવદરની સીટ અને એક સીટ ગેનીબેન જે ખાલી થતા, એ બંને સીટો પર લોકસભા પેટા ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીની ફાળે જવાની છે. અત્યારે એકસો એકસઠ સીટ અને સાથે કોંગ્રેસના બાર ધારાસભ્યો
એ મેં દેખાયું જ નહીં બિલકુલ.
સાથે આમ આદમી પાર્ટીના ચાર, આમ આદમી પાર્ટીના એક અને એકસો એંસી ધારાસભ્યો સાથેની આ વિધાનસભાની અંદર એ ધારાસભ્યોની ચૂંટણીઓ હજુ બાકી છે.
આ સંખ્યાબળમાં પણ ભારતીય જનતા પાર્ટી થવાનો છે. તમામ જંગી મતોથી લોકસભાની સાથે મોટા વિજયના માર્જિનથી
ઓ ભાઈ, આ દેખાય ભાઈ.
ક્યારે પણ વિજય ન મળ્યો હોય એવા વિજય સાથે.
ગુજરાત વિધાનસભાની પાંચ સીટોનું બાય ઇલેક્શન હતું લોકસભાની સીટોની સાથે સાથે. તેમાંથી જે પાંચ માન્ય ધારાસભ્યશ્રીઓ ચૂંટાયા છે તેમની શપથવિધિ આજે તેમણે સમય માગ્યો હતો અને અમે સમય આજની તારીખે આજે એમને આપ્યો છે. ખાસ કરીને વિધાનસભા ચાલતી હોય ત્યારે વિધાનસભાની અંદર તેમને શપથ લેવડાવતા હોઈએ છીએ, પરંતુ આજે વિધાનસભાનું સત્ર નથી ચાલતું, તો તે દરમિયાન આજે વિધાનસભાના અધ્યક્ષની ચેમ્બરમાં આજે ચૂંટાયેલા પાંચ માન્ય ધારાસભ્યશ્રીઓની શપથવિધિ આજે રાખવામાં આવી છે, જે અગિયાર કલાકે માન્ય ધારાસભ્યશ્રીઓ અને એ આવશે અને એમની શપથવિધિ આજે થશે.
ખાસ કરીને વિધાનસભા સંખ્યાબળની દ્રષ્ટિએ તો શું સ્ટેટસ પ્રવર્તે?
અત્યારે જ્યારે શપથવિધિ થઈ જાય એટલે એની વિગત પણ તમને બધાને નવો આંકડો ઉમેરીને આપશો.
અને મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીમાં આપણા ગુજરાતના યશસ્વી પનોતા પુત્ર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ જેમના વિકાસના કામોને લઈને ભારતીય જનતા પાર્ટીના મારી વાઘોડિયા વિધાનસભામાં ત્યાસી હજારની લીડથી મને જીતાડ્યો છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને વાઘોડિયામાંથી તમે જીત્યા છો, પહેલા વિરોધ પક્ષમાં હતા, હવે સાથી પક્ષમાં છો. કઈ કઈ બાબતો ધ્યાનમાં રહેશે, કયા કયા વિકાસના કામો તમે કરશો?
મારી વાઘોડિયા વિધાનસભામાં વિકાસના કામો એક વર્ષની અંદર વર્ષોની માંગણી હતી નગરપાલિકા, નગરપાલિકાની મંજૂરી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપી દીધી છે અને વિકાસના કામોમાં જે કંઈ કામો અધૂરા છે એને પહેલી પ્રાથમિકતા આપવામાં આવે.
પક્ષ તરફથી તમને કોઈ મંત્રી પદ કે કોઈ પણ હોદ્દો આપવામાં આવશે તો શું કરશો? તમારા તરફથી?
મેં કોઈ પણ હોદ્દા માટે, કોઈ પદ માટે થઈને રાજીનામું નથી આપ્યું. મેં મારા વાઘોડિયા વિધાનસભાના વિકાસ માટે થઈને રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણો છું. એટલે અમારા વિસ્તારનો વિકાસ થાય અને વિકાસની કામોને પ્રાથમિકતા.